Gujarat રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. આગાહી મુજબ સૌરાષ્ટ્રના ગીર પંથકમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ઉના અને ગીર ગઢડા તાલુકામાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી હતી. વરસાદના કારણે લોકોને ઉકળાટમાંથી રાહત મળી છે. જોકે વહેલા વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વળી બીજી બાજુ સૌરાષ્ટ્રના અમરેલીમાં પણ જોરદાર વરસાદ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં પણ અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે, જેમાં સુરતમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામતા લોકો ગરમીથી રાહત મળ્યાના કારણે ખુશીમાં જોવા મળ્યા હતા. જ્યારે ભરૂચમાં પણ વહેલી સવારથી મેઘરાજાએ બેટિંગ શરૂ કરી હતી. જોકે ભરૂચમાં વરસાદના કારણે ડાંગર, કેરી અને કેળાના પાકને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. હવામાન વિભાગે આગામી 5 દિવસની આગાહી જાહેર કરી છે, જે મુજબ રાજ્યમાં તારીખ 27 મે મંગળવારે અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર અને હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ સિવાય ભાવનગરમાં છૂટોછવાયેલો હળવો વરસાદ નોંધાશે. ભરૂચમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની આગાહી છે. તેમજ ગીર સોમનાથ, અમરેલી, પંચમહાલ અને દાહોદમાં મધ્યમ વરસાદ જોવા મળશે. આ ઉપરાંત તારીખ 28 મેના રોજ અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં વરસાદ વરસશે અને તારીખ 29 મે છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, અમરેલી અને ભાવનગર જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વધુમાં હવામાન વિભાગની આગાહી મુજબ તારીખ 30 મેથી 1 જૂન દરમિયાન જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ દરમિયાન રાજ્યભરમાં 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે.
Gujarat માં કેટલાક જિલ્લાઓમાં ગત મોડી રાત્રેથી વરસાદ ખાબક્યો હતો, જેને લઈને જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળ્યું હતું. સાથે જ વાવાઝોડા સાથે વરસાદ થતા કેટલાક વિસ્તારોમાં વૃક્ષો પણ ધરાશાયી થયા હતા, જેને લઈને વાહન વ્યવહાર ખોરવાયો હતો. સાથે સાથે વીજપોલ પણ ધરાશાયી થયા હતા, જેને લઈને કેટલાક વિસ્તારોમાં વીજળી પણ ડોલ થઈ હતી. આ હવામાન વિભાગ દ્વારા 1 જૂન સુધી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ Gujarat, મધ્ય Gujarat તેમજ સૌરાષ્ટ્રમાં આ આગાહી કરવામાં આવી છે. એક બાજુ ગરમીમાંથી ઠંડક પસરી રહી છે, લોકોમાં ખુશી જોવા મળી રહી છે, પરંતુ ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે, કારણ કે કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોનો પાક છે તેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સાથે જ આજે ભરૂચ જિલ્લામાં કલેક્ટર દ્વારા પણ સૂચના આપવામાં આવી છે, એક્સ ઉપર માહિતી આપવામાં આવી છે, લોકોને પ્રવાસ ટાળવા માટે કહેવામાં આવ્યું છે અને લોકો ઘરમાં જ રહે એ પ્રકારની માહિતી જે છે તે ભરૂચના કલેક્ટર દ્વારા આપવામાં આવી છે.